તો મિત્રો, આંકડાશાસ્ત્ર એક એવું ચેપ્ટર છે કે જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ એવું માની લે છે કે આપણને આવડે છે, જો ચોપડી આખી ગણી લખીએ, પણ એવું નથી હોતું. આંકડાશાસ્ત્રમાં એવા ઘણા બધા દાખલા બહારના પૂછાય છે જે ચોપડીમાં નથી આપેલા, રીતો બી નથી આપેલી હોય અને આપણે પૂછાય છે એક્ઝામમાં, દર વર્ષે બોર્ડવાળા પૂછે છે. તો એવા જ દાખલા જોઈશું કે જે એક્સ્ટ્રા છે અને પાર્ટ બીમાં પૂછાય છે. અત્યારે એક્ઝામ માટે સીમાં બી આવી શકે છે. Let's begin. તમે જોજો કે તમને આવા દાખલા ઓછા જોવા મળશે. તો તમારી સમક્ષ પ્રસ્તુત છે પહેલો જે દાખલો છે આપણો કે છવ્વીસ, ઓગણીસ, પંદર, ચોવીસ અને એક્સ. છવ્વીસ, ઓગણીસ, પંદર, ચોવીસ અને એક્સ, આનો મધ્યક એક્સ હોય, પાછો મધ્યક બી એક્સ, તો એક્સ શોધો, પાછો શોધવાનો બી એક્સ, બધું એક્સ એક્સ જ છે. તો ભાઈ, આની અંદર આપણે મધ્યક આપ્યો છે અને એક્સ શોધવાનું છે, મધ્યક બી એક્સ છે. તો આ તમે નાનપણમાં સરાસરી ભણ્યા હોય એ પ્રમાણે આ દાખલો થશે. મધ્યક બરાબર બધાનો સરવાળો છવ્વીસ, ઓગણીસ, પંદર, ચોવીસ X upon one two three four five, પાંચ અવલોકન. અહીંયા એક્સની કિંમત બી કેટલી છે ભાઈ? મધ્યકની કિંમત બી એક્સ છે, એટલે એના બરાબર આપણે લખવાનું એક્સ. ચલો અહીંયા મૂકી દઈએ એક્સ. આ બધાનો સરવાળો કરીએ, છવ્વીસ ને ચોવીસ પચાસ, પચાસ ને પાંચ પંદર પાંસઠ ને ત્રીસ અહીંયા ચોર્યાસી થશે, પ્લસ એક્સ. પાંચ અહીંયા લઈ જાઓ આની પાસે, તો અહીંયા થઈ જશે પાંચ એક્સ. બોલો ખબર પડી? એક્સના બદલે મૂકી દીધું, મધ્યકના બદલે એક્સ, પાંચ ઉપર જતા રહે. એક્સને આ બાજુ લઈ જાઓ તો માઇનસ થશે, ફાઇવ એક્સ માઇનસ એક્સ ચોર્યાસી, ફોર એક્સ બરાબર ચોર્યાસી, ચાર નીચે જશે તો તમારે એક્સ મળી જશે ચોર્યાસી ભાગ્યા ચાર, ચાર દુ આઠ, ચાર એકા ચાર, તો એક્સની કિંમત આવશે એકવીસ. બરાબર છે? તો આ તો તમારી સમક્ષ પહેલો દાખલો પ્રસ્તુત. બીજા દાખલા તરફ જોઈએ. ચડતા ક્રમમાં ગોઠવેલા અવલોકનો છ, સાત, એક્સ માઇનસ ટુ, એક્સ સત્તર અને વીસ, એક્સ માઇનસ ટુ, એક્સ સત્તર અને વીસ. એનો મધ્યસ્થ આપ્યું છે આપણને સોળ, તો એક્સ શોધો. હવે સેમ ટુ સેમ દાખલો છે, પણ આ વખતે મધ્યસ્થ આપ્યું છે. હવે જો મધ્યસ્થનો મતલબ શું થાય છે? જ્યારે બી ચડતા ક્રમમાં અવલોકન ગોઠવેલા હોય તો એમાં જે વચ્ચોવચ્ચની સંખ્યા આવે મધ્યસ્થ છે. હવે તમે અહીંયા જો વચ્ચોવચ્ચની સંખ્યા કઈ આવે છે, પહેલાં તો જો જોડી બનાવી દઈએ, આની સાથે આ વચ્ચોવચ્ચની સંખ્યા શોધીએ તો સિમ્પલ, આની જોડી બનાવી દો, જોડી બનાવી દો, આવડી ગયા. તો હવે વચ્ચોવચ્ચની આપણને બે સંખ્યા મળશે, આ અને આ. આ આપણો મધ્યસ્થ આવશે, બંનેનો સરવાળો ભાગ્યા બે. આપણે ધોરણ નવમાં આવતા હતા આવા દાખલા, સાતમામાં બી આવે છે, તમારે અત્યારે કદાચ ના હોય. તો મધ્યસ્થ સોળ છે, અહીંયા લખવાનું કે ભાઈ એન છ છે, છ એટલે યુગ્મ, એટલે બેકી સંખ્યા, એટલે વચ્ચેની બે સંખ્યા બનશે મધ્યસ્થ. તો મધ્યસ્થ થશે એન ભાગ્યા બે, એટલે અડધામું અવલોકન, જે છના અડધા ત્રીજું, અને એન ભાગ્યા બે પ્લસ વનમું અવલોકન એટલે ચોથું, અને ભાગ્યા બે. ઓકે, એટલે ત્રીજુંમું અવલોકન પ્લસ ચારમું અવલોકન ભાગ્યા બે. એમની કિંમત કેટલી છે? સોળ, મૂકી દો. ત્રીજું અવલોકન કેટલું છે? એક્સ માઇનસ ટુ, ચારમું અવલોકન એક્સ ભાગ્યા બે. હવે આ બે અહીંયા લઈ જાઓ, સોળ દુ બત્રીસ, એક્સ ને x two x minus two, two આ બાજુ લઈને પ્લસ કરી દો, તો બત્રીસ પ્લસ બે ચોત્રીસ, અને ભાગ્યા બે લઈ દો, ચોત્રીસના અડધા કરી દો તો તમને એક્સ બરાબર મળી જશે સત્તર. તો આ રીતે આનું શોધવાનું. અને હંમેશા મિત્રો યાદ રાખો કે જો મધ્યસ્થનો એક સિમ્પલ ફોર્મ્યુલા છે કે કોઈ પણ સંખ્યાઓ જો આપી હોય ને અવર્ગીકૃત માહિતી, ધારો કે મારી પાંચ આંગળીઓ છે તો વચ્ચોવચ્ચ કઈ આંગળી આવશે? એક, એટલે ત્રીજામાં અવલોકન વચ્ચોવચ્ચ. પણ ધારો કે ચાર હોય તો વચ્ચોવચ્ચ એક ના આવે, વચ્ચોવચ્ચ બે આંગળીઓ લેવાની હોય. એ રીતે બેકી સંખ્યા હોય તો વચ્ચોવચ્ચ બે સંખ્યાનો સરવાળો કરવાનું, ભાગ્યા બે કરવાનું. અને જો એકી ક્રમાંકમાં હોય આવા બધા સંખ્યા તો વચ્ચોવચ્ચ એક મળી જશે. ઓકે, આગળ વધીએ બીજા દાખલા તરફ. ત્રીજો દાખલો તમારી સમક્ષ છે. મધ્યક છે આઠ પોઈન્ટ એક અને આપણને આપ્યું છે બીજું sigma F I X I, sigma F I X I એકસો બત્રીસ પ્લસ પાંચ એમ, અને આપણે શોધવાનું છે, હા સિગ્મા એફઆઈ બી આપ્યું છે વીસ.
શોધવાનું છે એમની કિંમત. હવે જ્યારે બી આવા દાખલા આવે ને મિત્રો, તો આપણે સિમ્પલ એક સૂત્ર જ લગાવવાનું છે. મધ્યક આપ્યું છે આપણને, મધ્યકનું સાદું સૂત્ર લગાવીએ. એક્સ બાર બરાબર sigma F I X I sigma F I sigma X bar બરાબર કેટલા આપે છે? આઠ પોઈન્ટ એક અને સિગ્મા એફઆઈ એક્સઆઈ એકસો બત્રીસ પ્લસ પાંચ એમ. આની કિંમત છે વીસ. વીસને ઉપર લઈ જાઓ ભાઈ, તો આઠ પોઈન્ટ એક નહીં જ્યાં ગુણી જો વીસ વડે નીચે આવશે દસ, પોઈન્ટ હટીશે, પાંચ એમ, દસ દુ વીસ, એક્યાસી દુ એકસો બાસઠ, બાજુમાં લખી દઈએ સીડી બનાવીને, અને અહીંયા એકસો બત્રીસ પ્લસ પાંચ એમ. એકસો બત્રીસને આ બાજુ લાવો, માઇનસ થશે. એકસો બત્રીસ એકસો બાસઠમાંથી ગયા એટલે ત્રીસ આવશે, પાંચ એમ, ત્રીસ ભાગ્યા પાંચ, પાંચ નીચે આવશે ભાઈ, એમ બરાબર પાંચ છંગ ત્રીસ, એટલે એમની કિંમત આવશે છ. ઓકે મિત્રો, આગળ વધીએ ચોથા દાખલા તરફ. મિત્રો, ચોથો દાખલો તમારી સમક્ષ પ્રસ્તુત છે કે એક વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત માહિતી વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતો, એટલે આ સંકેતો છે એના મુજબ આ બધા કિંમતો આપી છે, બહુલક શોધો. ઘણા બધા લોકો આ આટલા બધા કિંમતો જોઈને ગભરાઈ જાય છે. ભાઈ ગભરાને કા નહીં, ખાલી ફોર્મ્યુલા લગાને કા, બચ્ચાનું ખેલ છે. ફોર્મ્યુલા ના આવડતું તો પચાસ વખત લખી નાખો, F zero F minus two, અને તો ના યાદ રાખતું હોય તો સવાર સાંજ લખો તો યાદ રહી જશે. ચલો એલની કિંમત મૂકીએ આપણે. એલ બરાબર કેટલા છે ભાઈ? પચાસ નથી, ચાલીસ. એફ વન સાત, એફ ઝીરો કहाँ ગયા ભૈયા મેરા? થ્રી, બે કાઉન્સમાં સાત, બાજુમાં થ્રી, એફ ટુ છ અને એચ હાઇટ પંદર, વર્ગ લંબાઈ. ચલો ચાલીસ એમને એમ, સાતમાંથી ત્રણ ગયા ચાર, સાત દુ ચૌદ, ત્રણ છ ત્રણ ને છ, આ બંનેનો સરવાળો થશે હો, આ બંનેનો ગુણાકાર અને આ સરવાળો, ત્રણ ને છ નવ, પંદર. હવે જો ભાઈ આપણે અહીંયા લખીએ ચાલીસ પ્લસ ચાર, ચૌદમાંથી નવ જશે પાંચ ગુણ્યા પંદર, ગુણાકાર બે વખત લખાઈએ કોઈ વાંધો નહીં, પાંચ તરી પંદર, ચાર તરી બાર, ચાલીસ ને બાર થઈ ગયા બાવન. તો ભાઈ ઝેડ આવશે, અહીંયા લખી દઉં છું થોડી જગ્યામાં, ઝેડ આવશે બાવન, બહુલક આવશે બાવન. ઓકે, સાદું રૂપ આપીને આપણે લાવી દીધું છે.
તો પાંચમો દાખલો છે મિત્રો, એક માહિતીનો મધ્યક એ વર્ગીકૃત માહિતીમાં જે કિંમતો છે એક્સ ભાગ્યા પાંચ, એક્સ, એક્સ ભાગ્યા ચાર, એક્સ ભાગ્યા ત્રણ, એક્સ ભાગ્યા બે, આનો મધ્યસ્થ, બહુ ઇઝી દાખલો છે, દસ હોય. મધ્યસ્થ કેટલો હોય? દસ. તો આને આપણે એક્સની કિંમત શોધો. હવે જો સૌથી પહેલાં મધ્યસ્થ શોધવા માટે આને ચડતા ક્રમમાં ગોઠવવું પડશે. તો બહુ સિમ્પલ છે ચડતા ક્રમમાં ગોઠવતા. ચડતા ક્રમમાં એટલે જે સૌથી નાનું હોય. હવે તમે બોલો, આમાંથી સૌથી નાનો કોણ છે? બોલો. જેનો છેદ મોટો એ સૌથી નાનો. નીચે તો એક્સથી પાંચ આવશે, પછી એક્સની ચાર આવશે, એક્સની ત્રણ, એક્સની બે અને એક્સ આવશે. આ ચડતા ક્રમમાં થયું. નીચે મોટી સંખ્યા, ઉપર જો સરખા હોય તો નીચે મોટી સંખ્યા, તો ભાઈ એ નાની સંખ્યા. ઓકે, એ કેટલો ભાગ પડી જશે. આ એક્સના પાંચ ભાગ છે. આમ જે લોકો કોઈ ચોકલેટના પાંચ ભાગ કર્યા, આ કોઈ ચોકલેટના ચાર ભાગ કર્યા, આ ત્રણ ભાગ, આ બે ભાગ કર્યા, આ ચોકલેટ આખી, તો આ મોટી છે. મધ્યસ્થમાં વચ્ચોવચ્ચની સંખ્યા આવશે. અભી હાલ મેં તમને કીધું કે વચ્ચોવચ્ચ, તો મધ્યસ્થ બરાબર એન પ્લસ વન ભાગ્યા બે, એટલે પાંચને એક છ, છના અડધા ત્રણ, એવું લખવું તો લખી દો તમને. છ ભાગ્યા બે ત્રણમું અવલોકન. અને તમને આ બધું ખબર ના પડે તો ડાયરેક્ટ લખી દેવાનું ત્રીજું અવલોકન ને ચાલશે. ચલો મધ્યસ્થની કિંમત મૂકો. તો ત્રીજું અવલોકન કેટલું છે? એક્સ ભાગ્યા ત્રણ. મધ્યસ્થ આપણે દસ આપ્યા છે. એક્સ ભાગ્યા ત્રણ, ત્રણ ઉપર જશે, ગુણાકાર થશે, તો એક્સની કિંમત આવશે ત્રણ. ઓકે, અને પછી જો મધ્યક શોધવાનું કીધું તો બધાની અંદર મૂકી દેવાનું કિંમત. એના પછીનો દાખલો તમારી સમક્ષ પ્રસ્તુત છે. વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતોમાં આપ્યું છે બધી માહિતી અને મધ્યસ્થ શોધવું. બસ સૂત્રો આવડે તો દાખલો આવડી જશે. એલ મધ્યસ્થનું સૂત્ર આવશે અહીંયા એન ભાગ્યા બે માઇનસ સી એફ ભાગ્યા એફ ગુણ્યા એચ. એમની કિંમત ખબર નથી. એલ કેટલા છે? એટી નાઇન પોઈન્ટ ફાઇવ અને એન ભાગ્યા બે એટલે જે અવલોકન છે, એન એટલે આ એફ એ જ એન છે, યાદ રાખજો આવૃત્તિ. એટલે ત્રીસના લખી દો, ત્રીસ ભાગ્યા બે સી એફ ચાલીસ ભાગ્યા એફ કેટલા છે ભાઈ? નહીં નહીં, ઊંધું થયું, ઊંધું થયું, ઊંધું થયું. આઈ એમ વેરી સોરી ભાઈ, એફ આઈ જ નથી આ sigma F I are you N આપ્યા છે ને અઠ્ઠાણું.
I am very very sorry, અઠ્ઠાણું આવશે અહીંયા. એફ બરાબર ત્રીસ, એચ બરાબર આવશે દસ, એટી નાઇન પોઈન્ટ ફાઇવ, અઠ્ઠાણુંના અડધા ઓગણપચાસ માઇનસ ચાલીસ ભાગ્યા ત્રીસ ગુણ્યા દસ, દસ તરી ત્રીસ, એટી નાઇન પોઈન્ટ ફાઇવ, ઓગણપચાસમાંથી ગયા એટલે કેટલા થયા ભાઈ? નવ ભાગ્યા ત્રણ, ત્રણ તરી નવ, તો એટી નાઇન પોઈન્ટ થ્રી એટલે ninety two point one answer આવશે. જો એટી નાઇન ને three, ninety two point five, one છે ના ફાઇવ. ઓકે, ફરીથી ચેક કરી લઈએ કિંમત. અઠ્ઠાણું છે, અઠ્ઠાણું અડધા ઓગણપચાસ, ચાલીસ આવી ગયા, ઓગણપચાસમાંથી ચાલીસ ગયા નવ, આ છે ત્રીસ, આ છે દસ તરી ત્રીસ, નવના અડધા ત્રીસ ને ઉમેરી દીધા. ઓકે, આગળ વધીએ બીજા દાખલા તરફ. તો સાતમો દાખલો છે કે ભાઈ એક વર્ગીકૃત માહિતીને પ્રચલિત સંકેતોમાં લખતા આ મુજબ મધ્યક શોધો. બસ, તો હવે સૂત્ર મધ્યકનું લગાવો ભાઈ. એક્સ બાર બરાબર A plus sigma F I U Y છેદમાં સિગ્મા એફ આઈ ગુણ્યા એચ. એક્સ બાર શોધવાના છે, એ બરાબર બોલો મેરે ભાઈ nine hundred, F I U Y minus ચુમ્માલીસ, એફઆઈ સિગ્મા એફઆઈ સો અને એચ છે વીસ. પહેલાં આનું સાદુરૂપ આપવાનું, પછી બધું કરવાનું. ચલો જીરો જીરો કાપી દો, દસ રહેવા દો, તમને ના ઉડાવવા હોય તો. ચુમ્માલીસ દો અઠ્યાસી ભાગ્યા દસ, આને લખી દઉં આઠ પોઈન્ટ આઠ માઇનસ આઠ પોઈન્ટ આઠ, તો નવસોમાંથી આઠ જશે એટલે અહીંયા આવશે આઠસો બાણું અને બીજા આઠ ગયા આઠસો બાણુંમાંથી તો આઠસો એકાણું પોઈન્ટ બે. અને આમ ના ખબર પડે તો આ રીતે જીરો જીરો મૂકીને ભાઈ બાદ બાકી કરી લેવાની, તમને આવડી જશે. બરાબર? તો આ જવાબ આવી ગયો છે મધ્યકનો આપણો. આ છે સાતમો દાખલો. આગળ જોઈએ આઠમો. રિપીટ થયેલો દાખલો ફરીથી આવ્યો છે કે બહુલક શોધો છો. એક વર્ગીકૃત માહિતીમાં પ્રચલિત સંકેતોમાં લખ્યું છે તો બહુલક શોધો. બહુલકનું સૂત્ર લગાવી દો, ઝેડ બરાબર એન ભાગ્યા F one minus F zero વાળું આવશે. F one minus F zero two F one minus F zero minus F two H. L બરાબર છે બાર, એફ વન છે ત્રેવીસ, એફ ઝીરો છે દસ, બે કૌંસમાં ત્રેવીસ માઇનસ દસ, એફ ટુ એકવીસ, એચ બરાબર છે ત્રણ. અહીંયા લખીશું બાર તેર છેતાલીસ માઇનસ તેત્રીસ ગુણ્યા ત્રણ, બાર એમને એમ, તેર એમને એમ, ત્રણ એમને એમ. અહીંયા છેતાલીસમાંથી તેત્રીસ જશે એટલે કેટલા આવશે? તેર જ આવશે ને. ઓકે, તેર તેર ગયા, બચ્ચું બાર પ્લસ ત્રણ, બહુલક આવશે પંદર. એક જેવા દાખલા છે, શું કરવાનું? આના એક જેવા શું પૂછે છે? તો મિત્રો આ છે નવમો દાખલો, જેમાં આપણને એક કોષ્ટક આપ્યું છે અને એના પરથી આપણે આ પીની અને ક્યુની કિંમત શોધવાની છે. તો આપણે કશું નહીં કરવાનું, આપણને ટેકનિક ખબર છે કે ભાઈ સંચય આવર્તિ એટલે આ બેનો સરવાળો, તો પી આવશે આ બેનો સરવાળો, તો પી આવશે અગિયાર પ્લસ બાર ત્રેવીસ. હવે આ જોઈ લો ભપું છે કે નહીં, ઘણા બધા આમ ગભરાઈ જાય કે આરું આ કઈ રીતે શોધીશું. હવે જો બા બને આ બંનેનો સરવાળો એટલે તેત્રીસ અને આનો ને આનો સરવાળો થશે તેત્રીસ, થઈ ગયું આટલું. તો અહીંયા કઈ રકમ મૂકીએ તો છેતાલીસ આવે, તો આ બેનો સરવાળો છેતાલીસ થાય, તો ક્યુ પ્લસ તેત્રીસ, આ બેનો સરવાળો કરીને અહીંયા મૂકીએ છીએ ને આપણે, તો છેતાલીસ લઈ લઈએ, તો છેતાલીસ માઇનસ તેત્રીસ, તો ક્યુ બરાબર આવી ગયા તેર. ઓકે, તો મિત્રો આની સાથે આ પૂરું થાય છે અને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો મને જરૂર જણાવજો અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરશો. તમારા ટાઈમની કિંમત સમજો, મહેનત કરો, આગળ વધો. સુમા.